આપણા મનમાં વિચાર થાય કે ઠાકોરજીએ માણસને કેટલું બધું આપ્યું, કેટલું બધું આપ્યું, કેટલું બધું આપ્યું. માણસને જેટલું આપ્યું એટલું કોઈ નથી આપ્યું, ભેંસને નથી આપ્યું, કોઈને નથી આપ્યું એટલું માણસને આપ્યું. એક તો પ્રથમ માણસને જેટલી બુદ્ધિ આપી એટલી કોઈને બુદ્ધિ નથી આપી. અને માણસને માટે કેટલું બધું ઉપાર્જન કર્યું, કેટલું બધું ઉપાર્જન કર્યું. ભક્તો અનેક પ્રકારના ફ્રૂટ્સ બનાવ્યા, માણસ માટે દાડમ બનાવ્યા, વિધવિધ એમાં રંગો પૂર્યા, એમાં વિધવિધ પ્રકારના સ્વાદો મૂક્યા. એપલ માણસ માટે બનાવ્યા, બનાના માણસ માટે બનાવ્યા, કેટ કેટલી ચીજો બનાવી, કેટલા પ્રકારની શાકભાજી બનાવી, અનાજ કેટલા પ્રકારનું માણસને માટે બનાવ્યું. અને પાછી બુદ્ધિ તો આપી હતી. સફરજન તો ખાય, એકલું સફરજન ન ખાય ને જ્યુસ કરીને ખાય, પાછો જ્યુસ કરીને એને સફરજન પાણી કાઢીને પીએ. બુદ્ધિ તો આપી છે ઠાકોરજીએ. એમાં ઠાકોરજીને વાંધો નથી, આખે આખું ખાઈ જાય તો વાંધો નથી, એનું પાણી કરીને તમે પીવો તોય વાંધો નથી, અને તમે જ્યુસ કરીને પીવો તો વાંધો નથી. તમે તારે પ્રેમથી સફરજન ખાઓ, દાડમ ખાઓ, કેળા ખાઓ, ઠાકોરજી રાજી જ છે. અનેક પ્રકારનું અન્ન બનાવ્યું એને તમે પ્રેમથી ભોજન કરો. ઘઉંની રોટલી કરો તો ઠાકોરજીને વાંધો નથી, થેપલા કરો તો કઈ વાંધો છે? જય સ્વામિનારાયણ. થેપલા કરો તો વાંધો નથી, સુખડી કરો તો વાંધો નથી, લાડુ કરો તો વાંધો નથી, અને તમે એમાંથી જલેબી કરો તો વાંધો નથી, ને ઘઉંમાંથી તમે સાટા કરો તો વાંધો નથી. ભૂલતાને આટલું બધું ઠાકોરજીએ માણસને માટે આપ્યું, અને તેમ છતાંય માણસ કુકડા કાપીને ખાઈ જાય, બકરા કાપીને ખાઈ જાય. ભગવાનના ભક્તો પાછા વળશો, બહુ શુદ્ધ આહાર કરજો, પરમાત્માને રાજી કરવા હોય તો.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत।